સાથે વાત કરો તો શું વાંધો? આજે 5 વર્ષથી કહીએ છીએ અમે કે એનએચએઆઈના અધિકારીને અમારી સામે લાવો, કેમ નથી આવતા? હા,
એ દિવસે એસડીએમ સાહેબે બી અમને એવું જ કીધેલું ને કે અઠવાડિયાની
અમારી ફાઇલને બી આગળ જવો. ખેડૂતે આજે એક રૂપિયો વીઘામાં હસતા હસતા જમીન આપી છે, તો એમના પ્રશ્નો પર બી ધ્યાન આપો. અને
અંકલેશ્વર તાલુકાના ગામોમાંથી પસાર થતા વડોદરા મુંબઈ સુધીના એક્સપ્રેસ વેની કામગીરી ખેડૂતોના વળતરના વિવાદને કારણે અમુક ભાગ પૂરતી અટવાઈ પડી હતી. આજે પોલીસ બંદોબસ્ત હેઠળ આ ઠપ કરાયેલી કામગીરીનો પ્રારંભ વહીવટીતંત્રએ કરાવ્યો હતો. કામના સ્થળ ઉપર પોલીસ, આરોગ્ય વિભાગની ટીમ, ફાયર વિભાગની ટુકડી મોજૂદ હતી. જોકે દીવા ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ કામગીરીનો વિરોધ નોંધાવ્યો હતો અને યોગ્ય વળતરની માંગ કરી હતી. વડોદરાથી સુરત તરફ જતા ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે નર્મદા નદી પાર કરીને પુનગામ અને જૂના દીવા ગામ નજીકનો માત્ર અડધા કિલોમીટરનો ટુકડો એવો જ છે જેની કામગીરી 2.5 વર્ષથી અટકી પડી છે, કારણ કે સરકાર અને ખેડૂતો વચ્ચે વળતરના મુદ્દે પડેલી મડાગાંઠનો ઉકેલ આવતો નથી. ભરૂચ જિલ્લાના આમોદ, વાગરા, અંકલેશ્વર અને હાંસોટ સહિતના 32 ગામોની જમીન આ પ્રોજેક્ટમાં સંપાદન કરાઈ છે. મોટાભાગના ખેડૂતોએ સરકારે અગાઉ નક્કી કરેલી રૂપિયા 350થી 400 પ્રતિ ચોરસ મીટર વળતરના વાંધા સાથે જમીન હાઈવે નિર્માણ માટે સોંપી દીધી છે, પરંતુ પુનગામ અને જૂના દીવાના ખેડૂતોએ વળતર સ્વીકાર્યું નથી. હાલમાં આખો મામલો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં છે. ખેડૂતો વલસાડ, નવસારી અને બારડોલીમાં જમીનનું વળતર પ્રતિ ચોરસ મીટર રૂપિયા 800થી 900 ચૂકવવામાં આવ્યું છે, એટલું જ ભરૂચ જિલ્લાના ખેડૂતોને મળવું જોઈએ એવી માંગણી કરી રહ્યા છે.
હું જૂના દીવા ગામનો અસરગ્રસ્ત ખેડૂત છું. મારી 7 વીઘા જમીન આ એક્સપ્રેસવે નિર્માણમાં જાય છે, જેનું આજ દિન સુધી મેં વળતર લીધું નથી અને ગામના કોઈ ખેડૂતે વળતર લીધું નથી. અને બીજી વસ્તુ એવી કે જ્યારે આ નિર્માણ કાર્ય શરૂ થયું અને ત્યારબાદ એની પૂર્ણતામાં 500 મીટરનું કામ એ લોકોએ કયા આધારે બાકી રાખ્યું અને શા માટે બાકી રાખ્યું એ ખ્યાલ આવતો નથી અમને. અને આજે એકદમ 14 મહિના બાદ એ લોકો તરત એક્સપ્રેસવે નિર્માણની કામગીરી 500 મીટરની પૂર્ણ કરવા આવ્યા, તો શું ખેડૂતને પૈસા ચૂકવવા એ તમારી જવાબદારીમાં નથી આવતા? શું એ સરકારને નથી દેખાતું, અધિકારીઓને નથી દેખાતું કે ભાઈ હાલત ખેડૂતની શું છે, ખેડૂત કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યો છે અને ખેડૂતને આપણે કઈ રીતે પાયમાલ કરીને એક્સપ્રેસ હાઈવેનું નિર્માણ કર્યું છે? તો આ બાબતમાં સરકાર પણ જાગૃત થાય, અધિકારી વર્ગ પણ જાગૃત થાય અને વહેલામાં વહેલી તકે ખેડૂતને પૈસા ચૂકવવાનું કાર્ય શરૂ કરે એવી સરકારને અને અધિકારીઓને, દરેક વ્યક્તિને લાગતા વળગતા એક્સપ્રેસવેના તમામ અધિકારીઓને આ અમે જણાવીએ છીએ.